હળવદના ચરાડવા ગામે વિકાસના કામોને લઈ ધારાસભ્ય સાથે રકઝક થઈ. ગ્રામ પંચાયતના સભ્યની ધારાસભ્ય પ્રકાશ વરમોરા સાથે રકઝક. ચરાડવાની સરકારી હોસ્પિટલના રસ્તા બાબતે રજૂઆત કરી. ગ્રામ પંચાયતના સભ્ય ચંદુ મોરીએ એમએલએનો ઉધડો લીધો. મોરબી ડીડીઓ, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેનનો ઉધડો લીધો. વિકાસના કામોને લઈ રજૂઆત કરતા હતા ત્યારે બોલાચાલી થઈ. ગ્રામ પંચાયતના સભ્ય ચંદુ મોરી હળવદ આમ આદમી પાર્ટીના પ્રમુખ છે. સંવાદદાતા નિલેશ જોડાયેલા છે. નિલેશ, વિકાસના કામોને લઈ ધારાસભ્ય સાથે રકઝક શું થઈ?
હજુ જે રીતે હવે જે ભાજપના ધારાસભ્યો છે જ્યારે તેમના વિસ્તારોમાં જાય છે ત્યારે આ પ્રકારના દ્રશ્યો સામે આવતા હોય એવું દેખાઈ રહ્યું છે. આ જે દ્રશ્યો છે હળવદના ચરાડવા ગામના દ્રશ્યો છે કે જ્યાં ગઈકાલે ધારાસભ્ય પ્રકાશ વરમોરા, ડીડીઓ અને જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન આ લોકો ગામની મુલાકાતે ગયા હતા અને ગામના પ્રશ્નોને લઈને કે ભાઈ શું ગામમાં જરૂરિયાતો છે, અને જ્યારે ત્યાંની સરકારી હોસ્પિટલની મુલાકાત લીધી ત્યારે ત્યાં હાજર જે ગ્રામ પંચાયતના સદસ્ય અને આપ ચંદુ મોરી એના દ્વારા વિકાસના કામોને લઈને આ લોકો જે છે રીતસરનો એમના ઉપર આક્ષેપો કરવામાં આવ્યા હતા કે કોઈ પણ પ્રકારના કામો નથી થઈ રહ્યા, લોકો પરેશાન થઈ રહ્યા છે, હોસ્પિટલ સુધી જવાના પૂરતા રસ્તા પણ નથી. લગભગ દસ હજારની વસ્તી ધરાવતું આ ચરાડવા ગામ છે અને જ્યાં ગઈકાલના જે આ દ્રશ્યો છે ક્યાંક ને ક્યાંક આવનારા સમયમાં ચૂંટણીના પણ સંકેત છે, કારણ કે એક પ્રકારની રાજનીતિ પણ આમાં દેખાઈ રહી છે. જી જોઈ.
જી નિલેશ, જોડાવા બદલ આભાર આપનો.